પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયાનક,
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર શ્રેષ્ઠ નામમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય અગિયાર વચન પિસ્તાળીસ અને છેતાળીસમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. આથી જે યહૂદીઓ મરિયમની પાસે આવ્યા હતા અને તેણે જે કર્યું તે જોયું હતું, તેઓમાંના ઘણાએ તેના પર વિશ્વાસ કર્યો, પણ તેઓમાંના કેટલાક ફરોશીઓની પાસે ગયા અને ઈસુએ જે કામ કર્યા હતા તે તેઓને કહી સંભળાવ્યા. ચાર દિવસના મરી ગયેલા લાજરસને જેને કબરમાં મૂકવામાં આવ્યો હતો, તેને જ્યારે પ્રભુ ઈસુએ બોલાવ્યો ત્યારે મરેલો લાજરસ જીવતો કબરની બહાર આવ્યો. અદ્ભુત કાર્યને જોઈને ત્યાં ઉપસ્થિત યહૂદીઓમાંથી કેટલાક વિશ્વાસ કર્યો અને કેટલાકે વિશ્વાસ ન કર્યો. બે હજાર વર્ષ પૂર્વે પ્રભુ ઈસુએ વધસ્તંભ પર સઘળા મનુષ્ય માટે તેમના પાપનો બોજ સ્વયં પર ઉઠાવી ક્રૂસ પર બલિદાન થયા. કેમ? કારણ કે મનુષ્યનો પાપનો દંડ પરમેશ્વરે નરક ઠરાવેલ છે, પરંતુ પરમેશ્વરની એ ઈચ્છા નથી કે કોઈ પણ માણસ નાશ પામે. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં દેહધારી થયા અને મનુષ્ય જાતના દંડને ક્રૂસ પર સ્વયં સહી લીધો, જેથી કરીને જે કોઈ તેમના પર વિશ્વાસ કરે પરમેશ્વર તેના પાપની ક્ષમા કરે છે અને મનુષ્યને ઉદ્ધાર મળે અને આવો વ્યક્તિ નરકના દંડથી બચી જાય છે. આજે જ્યારે આ સમયમાં સુવાર્તા દરેકને પહોંચાડવામાં આવી છે, તો ઘણા કેટલાક વિશ્વાસ કરશે અને કેટલાક વિશ્વાસ નહીં કરશે. વાલાઓ, તમે કયા જૂથમાં છો? પરમેશ્વર દ્વારા પાપ ક્ષમા પામેલા જૂથમાં અથવા વિશ્વાસ ન કરી નરકની દંડ માટે રાહ જોનારના જૂથમાં? આ વચન સમજવાને પ્રભુ તમારી સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.